ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાનગી ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજ અંગે અપમાનજનક ટિપ્પણી કરનાર રાજકીય વિશ્લેષક સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા દ્વારા ખાનગી ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજના અગ્રણી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી તેમજ આદિવાસી સમાજ અંગે અપમાનજનક નિવેદન કરવામાં આવ્યું હતું તેનાથી સમગ્ર આદિવાસી સમાજના લોકોનું અપમાન અને લાગણી દુભાઈ છે આથી સરકાર દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે જગદીશ મહેતા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે નિર્ભય ન્યૂઝ ચેનલની ડિબેટમાં આદિવાસી જાતિ ભગવાન શ્રી રામે જેને ગૌરવ કુટુંબ જેવો નાતો પવિત્ર હતો એક જ્ઞાતિ માં જે અપમાનજનક શબ્દ બોલવા ગમે એમ બોલવા તુષાર ચૌધરી વિરોધ પક્ષના નેતા કોંગ્રેસ પાર્ટીના જેના પિતાશ્રીએ આ ગુજરાતને વિકાસની દિશા પર કોંગ્રેસે એક આદિવાસીને મુખ્યમંત્રી બનાવ્યા અને આ ગુજરાતને વિકાસ પર વર્લ્ડ પર એની ઓળખ આદિ અમરસિંહ ચૌધરી ઊભી કરી એ અમરસિંહ ચૌધરી સાહેબના સુપુત્ર તુષારભાઈ ચૌધરી એક આદિવાસીની ઓળખ આ હિન્દુસ્તાનમાં છે એના માટે ગમે એમ શબ્દ બોલવા એ આજે રામ ના એક હિન્દુ અને જે વાતો કરે છે આજે શરમ આવે છે જે રામ ભગવાને એક આદિવાસી સમાજ સાથે ગરોબો કેરવી એક કુટુંબનો નાતો હતો એના માટે એલફેલ શબ્દો બોલે કોંગ્રેસ અને સખત શબ્દોમાં વખોડે છે આજે અમે કલેક્ટર સીને anu આવેદન આપીએ છે અને પર તાત્કાલિક ધોરણે પગલા ભરાય ગમે એમ બોલવું કોઈ જ્ઞાતિ માટે એ બહુ અપમાનજનક છે કોઈની સાથે વ્યક્તિગત ટિપ્પણી બી ના કરી શકાય

વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે